હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું એકદમ ટેસ્ટી એવા નવા મુઠિયા બનાવ્યા વગર દૂધીના મુઠિયા, જે મુઠિયા ફટાફટ બની પણ જશે અને ખાવાની બહુ જ મજા આવશે. તો દૂધીના મુઠિયા બનાવવા માટે મેં અહીંયા એક મસ્ત કૂણી એવી મોટી સાઈઝની દૂધી લીધેલી છે. તો દૂધીને આપણે સરસ રીતે ધોઈને રેડી કરી હતી. હવે દૂધીને કટ લગાવીને આપણે દૂધીને ગ્રેટ કરીને રેડી કરી લઈશું. તો દૂધીને મેં ધોઈને જ રેડી કરી હતી, એટલે હું ઉપરથી છાલ બિલકુલ નથી કાઢતી. તમારે દૂધીની ઉપરથી છાલ કાઢવી હોય તો કાઢીને તમે ખમણી શકો. તો હવે આપણે આખી દૂધીને ખમણીને રેડી કરી લઈશું.
Somewhere that finally feels like home. Oh, oh, oh.
તો મેં દૂધી આખી લીધી હતી, તેને ખમણીને રેડી કરી લીધેલું. તો આપણું દૂધીનું ખમણ રેડી છે. તો આપણે કપના માપથી ભરીને નાખીશું એટલે ખબર પડે કે કેટલા કપ ગ્રેટ કરેલું આપણે દૂધી લીધેલું છે.
To a world of silver, no more heartbreaks.
તો 3 આખા કપ અને એક અહીંયા 1/4 કપ જેટલું આપણે ખમણેલું દૂધીનું છીણ લીધેલું છે. તો બધું છીણ આપણે કાથરોટમાં નાખી દીધેલું. હવે તેમાં નાખીશું આપણે ક્રશ કરેલા મરચાં. તો મેં અહીંયા લસણ પણ તેની અંદર મરચાંની અંદર ક્રશ કરી લીધું હતું. હવે આપણે ધાણાને પણ સમારીને રેડી કરી લઈશું. તો દૂધીની અંદર આપણે મરચાં, લસણ, ધાણા એડ કરી દીધેલા. હવે 1 કપ બાજરીનો લોટ નાખીશું, અડધો કપ મકાઈનો લોટ નાખીશું, અડધો કપ રવો નાખીશું, અડધો કપ જુવારનો લોટ નાખીશું, અડધો કપ ચણાનો લોટ નાખીશું અને અડધો કપ આપણે ઘઉંનો લોટ નાખીશું. તો લોટ આપણે બહુ અલગ અલગ ટાઈપના નાખેલા, પણ તમે ઘઉં, રવો, બાજરીનો લોટ કોઈ પણ હોય તે તમે લઈ શકો. હવે આપણે ખટાશ માટે ભરપૂર લીંબુનો રસ એડ કરી દેવાનો છે. એના પછી સ્વાદ મુજબ મીઠું એડ કરી દીધેલું. હવે 1 ચમચી જેટલી હળદર નાખીશું, 2 ચમચી જેટલું ધાણા જીરું પાવડર નાખીશું. મસાલા નાખીને સરસ રીતે આપણે લોટ અને મસાલાને મિક્સ કરી લઈશું. લાલ મરચું પાવડર આપણે અત્યારે નથી નાખ્યું, વઘારમાં નાખીશું એટલે મુઠિયાનો કલર સરસ આવી જશે. સરસ રીતે મસળીને લોટ અને દૂધીને મિક્સ કરીશું ને તો દૂધીમાંથી પાણી છૂટશે ને એટલે પાણી એક્સ્ટ્રા નાખવાની બિલકુલ જરૂર નથી પડતી. હવે આપણે એડ કરી દઈએ મોઈણ માટે તેલ. તેલ નાખવાથી મુઠિયા એકદમ પોચા રૂ જેવા બનતા હોય છે અને લાંબા સમય સુધી સોફ્ટ રહેતા હોય છે. હવે 1 પાઉચ ઈનોનો એડ કરી દઈશું. તેમાં પોણી ચમચી જેટલો ઈનો આવતો હોય છે, એટલે મુઠિયાની અંદર ઈનો અને લીંબુ અને તેલ જરૂરથી નાખવા, તેનાથી મુઠિયા હંમેશા પોચા રૂ જેવા અને મસ્ત ફૂલેલા ફૂલેલા બનતા હોય છે. આપણે મુઠિયાના ડોને મસળીને મિક્સ કરી લઈશું.
Get me out of now.
To where we started out.
તો મુઠિયા બનાવવા માટેનો પરફેક્ટ ડો આપણો બની ગયો. હવે આપણે આનાથી જો મુઠિયા બનાવવા હોય ને તો પણ બનાવી શકીએ, પણ હું આજે મુઠિયા નથી બનાવવાની. ડાયરેક્ટલી આપણે મુઠિયાનો લોટ છે ને તેને થાળીની ઉપર ફેલાવી દઈશું, કેમ કે તેનાથી પણ કાંઈ ફરક નથી પડતો, ફટાફટ બની પણ જતા હોય છે અને ઝાઝી ઝંઝટ પણ નથી થતી. તો હવે આપણે થાળીની ઉપર થોડુંક તેલ પહેલાં લગાવી લઈશું એટલે મુઠિયા નીચે ન બેસે. તો આવી રીતના તેલ લગાવીને હવે થોડાક વ્હાઈટ તલને સ્પ્રિંકલ કરી દઈશું. નીચે અને ઉપર બેઉ સાઈડ આપણે વ્હાઈટ તલ સ્પ્રિંકલ કરી દઈશું. તો તલ સ્પ્રિંકલ કરીને હવે જે મુઠિયાનો લોટ બાંધ્યો હતો ને તેને આપણે થાળીમાં ફેલાવી દઈએ. જેવી રીતના ઢોકળાનું બેટર નાખીને એવી જ રીતના આપણે આ મુઠિયાના ડોહને ફેલાવી લેવાનો.
Empty hearts and neon lights. They're playing with.
અને હવે ફરીથી લાસ્ટમાં આપણે વ્હાઈટ તલ નાખીશું એટલે મુઠિયાની નીચે અને ઉપર મસ્ત એવા તલ દેખાશે. તો હવે આપણી થાળી રેડી થઈ ગઈ. હવે બીજી સાઈડ આપણે ગેસની ઉપર કઢાઈમાં પાણી ગરમ કરવા મૂકી દીધું હતું. આ થાળી આપણે અરાઉન્ડ 15થી 20 મિનિટ માટે સ્ટીમ કરવા મૂકી દઈશું. વચ્ચે વચ્ચે તમે ચેક પણ કરી શકો. તો અહીંયા આપણે મુઠિયાને સ્ટીમ કરવા મૂકી દીધેલા. હવે 15 મિનિટ જેટલો ટાઈમ થયો હતો, આપણા મુઠિયા સરસ રીતે બફાઈ ગયેલા. તો ગરમ ગરમ મુઠિયા હોય ને તો તમને એવું લાગે કે આ મુઠિયા કાચા હશે, પણ ઠંડા થઈ જશે ને તો એકદમ ડ્રાય એવા મુઠિયા બની જતા હોય છે. તો હંમેશા મુઠિયા ગરમ ગરમ જ ખાવાની મજા આવતી હોય છે. તો હવે આપણે આ મુઠિયા ગરમ ગરમ છે એટલે રાહ નહીં જોઈએ, ડાયરેક્ટલી ગરમ ગરમ મુઠિયાને કટ કરી લઈશું. અત્યારે થોડાક ચીકણા જેવા લાગે પણ ઠંડા થઈ જાય એટલે એકદમ ડ્રાય થઈ જતા હોય છે. તો આવી રીતના મુઠિયાને કટ કરીને હવે વઘાર કરીશું ને તો આ મુઠિયાનો ટેસ્ટ વધારે સરસ આવશે. તો વઘાર કરવા માટે ગેસની ઉપર કઢાઈમાં આપણે 4થી 5 ચમચી જેટલું તેલ ગરમ કરવા મૂકી દઈશું.
Get me out of now.
તેલ ગરમ થઈ જાય એટલે તેમાં નાખીશું જીરું, રાઈ એડ કરીશું, લીલા મરચાં નાખીશું
La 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 la. Oh.
અને હિંગ પણ આપણે એડ કરી દઈશું. મુઠિયાનો વઘાર કરતી વખતે પણ તમે આમાં વ્હાઈટ તલ નાખી શકો, પણ તલ આપણે ઓલરેડી મુઠિયાની અંદર ઉપર અને નીચે એડ કરી દીધેલા એટલે વ્હાઈટ તલ આપણે વઘારમાં નહીં નાખીએ. લાલ મરચું પાવડર નાખીને ફટાફટ મુઠિયાને નાખી દેવાના, નહીંતર મરચું પાવડર તમારું બળી જશે. તો જેટલા આપણા મુઠિયા ઢોકળા છે તે બધા જ આપણે એડ કરી દઈશું. તો મુઠિયા બનાવવાની માથાકૂટ વગર ફટાફટ આ મુઠિયા ઢોકળા બની જતા હોય છે અને બહુ જ સરસ, મતલબ પોચા રૂ જેવા બનશે અને ખાવાની બહુ જ મજા આવશે. તો જેટલી તમારે દૂધી નાખવી હોય ને એટલી તમે આ મુઠિયાની અંદર નાખી શકો. મતલબ ઢીલું બેટર થઈ જાય ને તો પણ કંઈ પ્રોબ્લેમ નથી, પણ જો મુઠિયા બનાવતી વખતે તમારે લોટ હંમેશા થોડો કઠણ રાખવો પડતો હોય છે, કેમ કે ઢીલા લોટથી મુઠિયાનો રોલ નથી થતો હોતો. પણ એકદમ રાબડી જેવું લોટ રાખીને તમે સ્ટીમ કરી લેશો ને તો પણ તમારો લોટ બફાઈ જશે અને જેટલી વધારે દૂધી નાખશો એટલા જ વધારે પોચારું જેવા મુઠિયા બનશે. મુઠિયા નાખીને મિક્સ કરીને ઉપરથી આપણને જો આમાં મીઠું કે લીંબુ ઓછું લાગે તો આમાં એડ કરી શકીએ. તો ઉપરથી સ્વાદ મુજબ ફરીથી લીંબુનો રસ નાખીશું. અગર ખટમીઠા બનાવવા હોય તો ઉપરથી તમે ખાંડ પણ નાખી શકો, પણ હું ખાંડ નથી નાખતી. હવે ઉપરથી લીલા ધાણા નાખીને ગરમમાં ગરમ આપણા એકદમ ટેસ્ટી એવા મુઠિયા બની ગયા, જે તમે આ મુઠિયા ઠંડા ઠંડા સવારના નાસ્તામાં પણ ખાઈ શકશો, ગરમ ગરમ દહીંની સાથે પણ ખાવાની બહુ જ મજા આવશે. તો આ દૂધીના મુઠિયાની સાથે મેં બનાવી હતી મસ્ત ટેસ્ટી એવી એકદમ નવી રીંગણની ચટણી, જે ચટણીની રેસીપી તમને આગળથી જરૂર જોવા મળશે. અને બીજી ટમેટાની ચટણી પણ આપણે બનાવી હતી. તો મુઠિયા ઢોકળાની સાથે આપણે બેવ ચટણીને સર્વ કરી લીધેલી. તો શિયાળાની ઠંડી હોય કે ઉનાળાની ગરમી હોય, હલકું ફૂલકું ડિનર કરવું હોય તો તમે આવી રીતના દૂધીના મુઠિયા બનાવી શકશો અને ખાવામાં તો હેલ્ધી છે, કેમ કે બહુ બધા અલગ અલગ ટાઈપના આપણે લોટ નાખેલા. તો અહીંયા આપણા ગરમમાં ગરમ મુઠિયા બની ગયા. તો ફ્રેન્ડ્સ, અગર તમને મારી આ રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી શકો. તો આપણે આવી રીતના નવા નવા વીડિયો લઈને મળતા રહીશું.
Empty hearts and neon lights, they're playing with my mind. Gotta get out of here tonight. Oh, I wanna run off and fly. And I'll tell myself it's fine to be alone, just to find somewhere that finally feels like home. Oh, oh, oh. I hate all this overthinking. Oh, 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 oh. The more I swim, the more I'm sinking. Take me to a world of silver. No more heartbreaks, tears, painkillers. Take me somewhere unfamiliar. Bring me back to where we started out.